વાત કરીએ વડોદરાની. વડોદરાના ભાયલીમાં નવા રોડને લઈને વિવાદ થયો. પાંચ વર્ષ અગાઉ બનાવેલો ચાળીસ મીટરનો રોડ ખોદી નખાયો. જૂનો રોડ ખોદીને ફરી તેના પર નવો રોડ બનાવતા વિવાદ છેડાયો છે. પૂર્વ સરપંચે વુડા અને કોર્પોરેશન પર આક્ષેપ લગાવ્યો. રોડ તોડવાથી પ્રજાના ટેક્સના સાહીઠ લાખ રૂપિયાનો વેડફાટ થયો. સંકલનનો અભાવ હોવાનો પણ આરોપ લગાવ્યો છે. કાર્યપાલક ઇજનેરે કેતન પટેલે પૂર્વ સરપંચે લગાવેલા આરોપોનો જવાબ આપ્યો.
રિંગ રોડ પંચોતેર મીટરનો હાલમાં છે, એ પહેલા ચાલીસ મીટર તરીકે એને ડેવલપ કરવામાં આવ્યો હતો આજથી પાંચ છ વર્ષ પહેલા. તો જે તે સમયે કરોડોના ખર્ચે તમે જે રોડ બનાવ્યો હતો એ આજે એ રોડ આ પંચોતેર મીટરને સેન્ટરમાં આવ્યો અને એને તોડવામાં આવે છે અને માટી પુરાણમાં નીચે દબાઈ ગયો છે. તો પ્રશ્ન એ ઊભો થાય છે કે તમે જે તે સમયે ખર્ચો શા માટે કર્યો હતો? અહીં કરોડો રૂપિયાના ખર્ચે ટીપી પાંચમાં ગટર લાઈન નાખવામાં આવી હતી, એ આજે એ લાઈન રોડની સેન્ટરમાં આવે છે, એ એ ગટર લાઈન ડેડ થઈ ગઈ છે, એમાં એમાં પણ પુરાણ થઈ ગયેલું છે. તો જે તે સમયે શા માટે તમે બધો ખર્ચો કરવામાં આવ્યો હતો? તમે કઈ બાબતનું સંકલન કરો છો? વુડા, કોર્પોરેશન, કલેક્ટરમાં સંકલન હોય, દિશા કમિટીની મિટિંગ હોય, આ હોય તે મિટિંગ હોય, તો કઈ બાબતનું તમે સંકલન કરો છો? આ પ્રજાના પૈસા આ રીતે વેડફાટ થઈ રહ્યા છે, તો શા માટે તમે કઈ બાબતે સંકલન કરો? તમે પ્રશ્ન એ ઉભો થાય છે. એટલે આ વસ્તુ એ સાબિત થાય છે કે જે બી સંકલન થાય છે એ દરેક નેતાઓ અને અધિકારીઓને વ્યવસાયિક હિતો માટે જ આ સંકલન થઈ રહ્યું છે.
વડોદરામાં વુડાના અંધેર વહીવટનો નમૂનો છે અત્યારે બહાર આવ્યો છે. જ્યારે રિંગ રોડનું કામ શરૂ થયું ત્યારે આ સમગ્ર ઘટના છે પ્રકાશમાં આવી રહી છે. આજથી ચાર વર્ષ પહેલા વુડા દ્વારા જંગલમાં જ્યાં કોઈ લોકો નતા રહેતા એવી જગ્યાએ રોડ બનાવી દેવામાં આવેલો. આજે રોડ ચાર વર્ષ પહેલા બનાવ્યો છે, પરંતુ હવે રિંગ રોડનું કામ શરૂ થતા આ રોડને તોડી નાખવામાં આવ્યો છે. નહીં માત્ર રોડ પરંતુ જે ગટર લાઈન બનાવી હતી એ પણ તોડવાની નોબત આવી છે. કરોડો રૂપિયા ખર્ચ કરી અને આ રોડ બનાવવામાં આવેલો, પરંતુ ત્યાંથી જ રિંગ રોડ પસાર થતા હવે આ રોડ તોડી નાખવામાં આવ્યો છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ત્રેવીસ કિલોમીટરનો રિંગ રોડ બની રહ્યો છે, પરંતુ રિંગ રોડ જ્યારે બનવાનો હતો એની પહેલા જ વુડાએ અહીંયા રોડ અને ગટર બનાવેલી. આ ગટરનું કામ કરેલું, કરોડો રૂપિયા ખર્ચ કરેલો, પરંતુ હવે રિંગ રોડ બનતા આ જે ગટર અને રોડ છે તોડી નાખવાની નોબત આવી છે. જનતાના નાણાંના કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા, પરંતુ એ ઉપયોગમાં નથી આવ્યા એવું કહી શકાય. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અહીંયા જંગલ હતું, કોઈ રહેવા નથી આવ્યું, કોઈ લોકો ઉપયોગ નતા કરતા એવી જગ્યાએ રોડ બનાવી દેવામાં આવ્યો હતો અને હવે રિંગ રોડ પસાર થતા આજે રોડ છે તોડવાની નોબત આવી છે. કરોડ રૂપિયાના ખર્ચે બનાવેલો રોડ છે અત્યારે તોડી નાખવો પડ્યો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, વીટીવી ન્યૂઝ, વડોદરા.